શંખનાદ બાજે રે બાજે, શરણાઈઓ શોર મચાવે.
ઢોલ નગારા ધૂન મચાવે, વાંસળીઓના સૂર પુરાવે.
મૃદંગ મોરલી મગ્ન બનાવે, તંબુરાઓ તાલ પુરાવે.
સિતાર સરગમ સૂર બજાવે, સારંગી ના નાદ ગજાવે.
ઘંટનાદ ઘુઘરીઓ ઘમકે, ખંજરીઓ ખણ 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 ખલકે.
દિલરૂબા દિલદાર દુર્જાવે, બિન બંસી બહુમાન કરાવે.
વીણાની સુરાવલી છાજે, ઝાલરનો ઝંકાર જણાવે.
મધુર નાદે સૌ ગાજે, શૌર્ય ભર્યા પોકાર ઉઠાવે. સુરક્ષાનો સાજ સુણાવે, સુરક્ષાનો સાજ સુણાવે, સુરક્ષાનો સાજ સુણાવે.
તમે મને સાંભળવા માટે આવશો ને? આવશો ને? આવશો ને? આપ મારી વાત રાખીને આવી જ ગયા ને? ચાલો તો શરૂ કરીએ. પણ ક્યાંથી કરું શરૂઆત? વેઢેના ગણાય તેટલા આયોજનો આ વર્ષના, ક્યાંથી કરું શરૂઆત તેના આવે મારા સ્મરણમાં. એક એવું આયોજન જ્યાં અષ્ટપ્રકારી પૂજા દ્વારા થયા પ્રભુના વધામણા, રોમ રોમ જ્યાં મેખી ઉઠ્યો ને ભીંજાયા સહુ ભક્તિના બાગમાં. તો ચાલો ત્યાંથી જ શરૂઆત કરીએ, લઈને દેવગુરુના ઓવારણા. આ વર્ષે અષ્ટપ્રકારી પૂજા 2.0 અંતર્ગત 180થી પણ વધુ બાળકો આ આયોજનમાં જોડાયેલ હતા. ચાલો એમાંથી જ એક બાળકનો સ્વ અનુભવ આપણે સૌ જાણીએ.
હું રાબેતા મુજબ રવિવારે અષ્ટપ્રકારી પૂજામાં જતો હતો, ત્યારે જ એક દિવસ સવારે મારી આંખ ખુલી અને ઘડિયાળમાં જોયું તો 8 વાગ્યા હતા. મેં મમ્મીને કીધું, મને અષ્ટપ્રકારી પૂજામાં જવાનું હતું, મારી અષ્ટપ્રકારી પૂજા મિસ થઈ ગઈ. પછી હું જોર જોરથી રડવા લાગ્યો. ત્યારે જ એક અવાજ આવ્યો, નમ્ય, એ નમ્ય, ચાલો ઉઠો, અષ્ટપ્રકારી પૂજામાં જવાનું નથી, 7 વાગવા આવ્યા છે. ત્યારે મને ખબર પડી કે હું તો સપનું જોઈ રહ્યો હતો. મારી અંદર અષ્ટપ્રકારી પૂજા માટે આટલી લાગણી કેળવનાર કોઈ હોય ને તો એ માત્ર ને માત્ર મારી pathshala. Thanks to JHP.
તે વાત થઈ બાળકોના પ્રભુ પ્રત્યેના વહાલની. હવે વાત કરવી છે JHP પરિવારના જંગમ તીર્થ પ્રત્યેના સદભાવની. 75+ શાસન સેવકો દ્વારા અમદાવાદના પોળ વિસ્તાર ઉપરાંત સાબરમતી વિસ્તારના 92+ ઉપાશ્રયમાં થતું અદ્ભુત વૈયાવચનું આ કાર્ય છે. ચાતુર્માસ સિવાયના દિવસોમાં પ્રાય કરીને 450+ શ્રમણ શ્રમણી ભગવંતોની વૈયાવચનો અમૂલ્ય લાભ આપણા JHP પરિવારને પ્રાપ્ત થયેલ છે, જે અંતર્ગત નાનામાં નાની સોયથી લઈને મોટામાં મોટા મેડિકલ બિલ્સની વૈયાવચનો લાભ આપણને પ્રાપ્ત થયેલ છે.
કાળઝાળ ગરમીમાં સાધુ સાધ્વી ભગવંતોને રાહત મળે તે માટે અમદાવાદ, પાલીતાણા ઉપરાંત આસપાસના ક્ષેત્રોમાં ઓર્ગેનિક શરબત પાવડરનું વિતરણ. માત્ર 9 મહિનાના ટૂંકા ગાળામાં રૂપિયા 6 લાખ કરતાં પણ વધુનો સદવ્યય આ વૈયાવચના કાર્યમાં થયેલ છે. થઈ પૂર્ણ વાત જંગમ તીર્થના સદભાવની. હવે વાત કરીએ દેવદુંદુભી સમા નાદની. આ છે અમારો JHP band. સાંભળીને મજા આવી ને? આપણા આ JHP band દ્વારા 7 જેટલા પ્રોગ્રામ થયેલ છે. સર્વપ્રથમ આપણી નવીનતમ પાઠશાળાની બિલ્ડિંગનું ઇનોગ્યુરેશન નિમિત્તે, તે ઉપરાંત અદાણી શાંતિગ્રામ, તપોવન, પાલડી jain સંઘ, Shitalkunj society, highway park society, Sola Sangh, આ બધે જ જગ્યાએ JHP બેન્ડનો નાદ ગુંજ્યો હતો. બેન્ડની વાતથી લઈને વિરામ, આદિપ્રભુનું લઈને નામ, અવસરપીણીની પ્રથમ તપસ્યા વર્ષી તપના થયા મંડાણ. 45 જેટલા આરાધકો અને તેમાં પણ 7થી 8 જેટલા આરાધકો તો હજુ સ્કૂલ કે કોલેજમાં ભણી રહ્યા છે. આટલી નાની ઉંમરે અભ્યાસની પ્રતિકૂળતા વચ્ચે પણ દીર્ઘ તપસ્યા અવિરતપણે કરી રહ્યા છે. ધન્ય છે વર્ષી તપના સર્વે તપસ્વીઓને અને સવિશેષ રૂપે આપણા આ JHP પરિવારને. વર્ષી તપનું લઈ આલંબન, ચાતુર્માસમાં મૂક્યું આયોજન. કર્મોનું તો થશે નિકંદન, 108 બિયાસણાનું થશે હવે સ્પંદન. આશરે 75થી પણ વધુ બાળકો દ્વારા પાઠશાળા આયોજિત બિયાસણા અભિયાનમાં જોડાઈને કર્મોના ચૂરે ચૂરા બોલાઈ રહ્યા છે. તેમાંથી જ એક બાળ આરાધકનો સ્વ અનુભવ આપણે સૌ જાણીએ.
પ્રણામ. મારી ઉંમર તો નાની છે, પણ જે દિવસે મેં 108 બિયાસણાની અનાઉન્સમેન્ટ સાંભળી ત્યારે મને લાગ્યું કે મારાથી ન થાય, પણ ગુરુજીએ કીધું પ્રયત્ન તો કર, એટલે મેં ઘરે જઈને કૂદકો માર્યો અને મમ્મીએ તો હા પાડી દીધી, એટલે મેં તો બિયાસણા ચાલુ કર્યા અને હજુ પણ ચાલુ જ છે. Thanks to JHP.
તપસ્યાથી લઈ વિરામ, તીર્થયાત્રાની કરીએ વાત. મોજ મસ્તીને મજા સાથેનો યાદગાર હતો તે પ્રવાસ. રાજસ્થાનની તીર્થયાત્રા બાદ આ વર્ષે 190+ JHP પરિજનો સાથે કરી શાહપુર, ધર્મચક્ર, દેવલાલી, વણી તથા સાપુતારાની તીર્થયાત્રા.
JHP પાઠશાલાનો વાર્ષિક પ્રવાસ એટલે રમતગમત સાથે ધર્મનો સહવાસ. પ્રવાસના 2 દિવસ એટલે શાહપુર, ધર્મચક્ર, વણી, સાપુતારા અને દેવલાલી જેવા તીર્થોની અદ્ભુત મુલાકાત. ધર્મચક્ર તીર્થ મુકામે અષ્ટોત્તરી મહાપૂજાનો માહોલ જોઈને જાણે સ્વયં ઇન્દ્ર મહારાજા અભિષેક કરવા પધાર્યા હોય એવું લાગતું હતું. પાઠશાલાથી તો મારો આ પહેલો પ્રવાસ છે. ત્યાં આવડા નાનકડા બાળકોની પ્રભુભક્તિ જોઈને તથા એમનો પ્રવાસ પ્રત્યે ઉત્સાહ જોઈને મને કહેવાનું મન થાય કે ધન્ય છું હું, મને મળ્યો આ પાઠશાલાનો સંગાત, ગુરુજી સાથે કલ્યાણ મિત્રોનો સાથ. પાઠશાલા પ્રવાસનું હતું આ અનોખું સ્પંદન, પાઠશાલા સાથે રહે અતૂટ મારું આ બંધન. Thanks to JHP.
મહારાષ્ટ્રની મુલાકાત બાદ હવે તમને લઈ જાઉં બંગાળને દ્વાર. JHPiansની એન્ટ્રી બાદ અપગ્રેડ થયો પાઠશાળાનો વિકાસ. રાજ પરિવારના સાથ સહકારે ગુંજી રહ્યો છે શ્રુત જ્ઞાનનો સાદ. સરા ક્ષેત્રની 55+ જેટલી પાઠશાળામાં ભણતા 1800 જેટલા વિદ્યાર્થીઓને શાસનરાગી બનાવવાનું કાર્ય આપણી પાઠશાળાના 90થી પણ વધારે કાર્યકર્તા કરી રહ્યા છે.
પ્રણામ. જીન શાસનને 21,000 વર્ષ સુધી ડંકાની ચોટે ચલાવવા માટે જો સૌથી મહત્વપૂર્ણ કંઈ હોય તો તે શ્રુતજ્ઞાન છે. અને આવા શ્રુતજ્ઞાનને સરા ક્ષેત્રના ગામે ગામે પહોંચાડવા માટે રાજ પરિવાર સાથે સાબરમતી સંઘની JHP પાઠશાળાના દરેક કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અનુમોદના છે. ઘરની નજીક આવેલી પાઠશાળાઓનું સંચાલન કરવું તો હજુ પણ સહેલું છે, પણ 2000 કિલોમીટર દૂર 60થી પણ વધુ પાઠશાળાઓનું આટલી સુંદર રીતે સંચાલન કરવું તે ઘણું અઘરું છે. અને તે માટે આ બધા જ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરવાની ઈચ્છા થાય છે. પરમાત્મા તેમને આ જીન શાસનના બધા જ કાર્યો કરવાની શક્તિ આપતા રહે તે માટે પ્રાર્થના છે. જીનાજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાયું હોય તો મિચ્છામિ દુક્કડમ.
ચાલો હવે નિહાળીએ JHP સત્કાર્ય અને JHP સેવા પરિવારના વર્ષ દરમિયાન થયેલ પ્રવૃત્તિઓની ઝાંખી.
મારા રગ રગમાં વસ્યું છે તારું શાસન પ્રભુ, લાગ્યો તુજ શાસન રંગ મુજને અંગે પ્રભુ. મારા રગ રગમાં વસ્યું છે તારું શાસન પ્રભુ, લાગ્યો તુજ શાસન રંગ મુજને અંગે પ્રભુ. કરું વંદન જીન શાસનને જે ભાગ્યે મળે, ને તારું શાસન પામી ફેરા ભવના ટળે. શાસન કાજ છે અર્પણ મુજ જીવન પ્રભુ.
મારા રગ રગમાં વસ્યું છે તારું શાસન પ્રભુ. શાસનના સાત ક્ષેત્રો છે અદ્ભુત પ્રભુ.
આશરે 18થી 45 વર્ષના 70+ યુવાનો દ્વારા આપણા આ JHP સત્કાર્ય ગ્રુપ અંતર્ગત આ વર્ષમાં અનેક સુકૃત થયેલ છે. હવે વાત કરીએ JHP સેવા પરિવારની, તો 15થી લઈને 78 વર્ષ સુધીની કુલ 140+ બહેનો વિવિધ કાર્યો દ્વારા શાસનની ઉત્તમ સેવા કરી રહ્યા છે. વાત કરીએ એમના આ વર્ષના સુકૃતોની.
પ્રેમ
શાસન તણી સેવા થકી તડતા રે સઘળા વેમ.
સૌને કરું શાસન રસિયા ભાવના ભાવ જેમ.
ગુણો ખીલે જીવન મહી થાય મારો યોગક્ષેમ.
શાસનના વિરલાઓનું આલંબન ધરું ને ચતુર્વિધ શ્રી સંઘને હું વંદન કરું.
શાસનના વિરલાઓનું આલંબન ધરું ને ચતુર્વિધ શ્રી સંઘને હું વંદન કરું.
શાસન પ્રભાવના અર્થે એવા કાર્યો કરું.
મારા રગ રગમાં વસ્યું છે તારું શાસન પ્રભુ, લાગ્યો તુજ શાસન રંગ મુજને અંગે પ્રભુ.
મારા રગ રગમાં વસ્યું છે તારું શાસન.
સેવા સત્કાર્ય બાદ હવે કરીએ સંસ્કારોની વાત. ઋષભ રાજ્યમાં ગુંજ્યો અલૌકિક શિબિરનો નાદ. 250 પાર શાસન સેવકોનો અદ્ભુત હતો સાદ. ગિરિરાજની ધન્ય ધરા પર લહેરાઈ ધર્મ પતાકા આજ. આ વર્ષે પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી સંયમબોધિ સુરીજી મહારાજ સાહેબ તથા પૂજ્ય પન્યાસ ભગવંત શ્રી કૃપાબોધિ વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં થયેલ PLYS 2.0ની શિબિરના મેનેજમેન્ટની ધુરા આપણા JHP પરિવારે સંભાળી હતી, જ્યાં સવારની પૂજાથી લઈને રાત્રિની સુંદર મજાની ગેમ સુધીનું સરસ સંચાલન આપણી pathshala દ્વારા કરવામાં આવ્યું હતું.
જે બાળક પહેલાં ટીવી, મોબાઈલ વગર જમતો ન હતો, તે હવે જમતા જમતા કાંઈ બોલ્યો પણ નથી. તેનું કશું કારણ હોય તો ફક્ત PLYS એટલે પાવરફુલ લાઈફ યુથ શિબિર. આ શિબિરની અંતર્ગત ગુરુ મહારાજનું હૃદયસ્પર્શી વ્યાખ્યાન અને તેની ઉપરાંત મન ઝૂમી ઉઠે તેવી પ્રભુ પૂજા, વક્તૃત્વ સ્પર્ધા, નાટક, મિમિક્રી વગેરે કોમ્પિટિશન મારા જીવનનું એક સંભારણું બની ગયું. આ શિબિરના મુખ્ય બે જ આધાર હતા, એક તો ગુરુ મહારાજ અને બીજા આપણા JHP પરિવારના કાર્યકર્તાઓનું સંચાલન. Thank you JHP.
આ તો માત્ર પાઠશાળાની પ્રવૃત્તિ અને આયોજનોની ઝાંખી હતી. વાત કરીએ નાના ભૂલકાઓની તો એવરેજ 6 વર્ષની ઉંમર ધરાવતા આશરે 150 જેટલા વિદ્યાર્થીઓથી આપણી પાઠશાળાનો ટીની મિનીનો ક્લાસ શોભી રહ્યો છે. નાનપણથી જ જીવ વિચાર, નવતત્વ જેવા વિષયોનું જ્ઞાન તેમને મળે તે હેતુથી વિવિધ એક્ટિવિટી અને ગેમ્સનું આયોજન આપણી પાઠશાળા દ્વારા કરવામાં આવેલ છે. વાત કરીએ 56 કુમારીની તો 7 વર્ષથી લઈ 12 વર્ષ સુધીની નાની છોકરીઓ દ્વારા આ ગ્રુપ શોભી રહ્યું છે. આ ગ્રુપ દ્વારા 7 પ્રોગ્રામો કરવામાં આવેલ છે, જેથી આપણા JHP પરિવારનું નામ ગુંજી રહ્યું છે. આ ઉપરાંત વિવિધ અવસરે આપણી પાઠશાળા દ્વારા કુલ 3 વિભિન્ન વિષયો ઉપર હાઉસફુલ નાટ્ય પ્રસ્તુતિ. પાઠશાળાની બહેનો દ્વારા માત્ર એક વર્ષ દરમિયાન 100થી પણ વધારે શાસનલક્ષી પ્રોગ્રામોમાં રંગોળી, ગૌલી તથા ભગવાનની આંગીની સજાવટ. એ ઉપરાંત પર્યુષણ દરમિયાન શ્રી શંખેશ્વર જિનાલયમાં પાઠશાળાની બહેનો દ્વારા કરવામાં આવેલ રંગોળી ગૌલી સમગ્ર રાજનગર લેવલે પ્રથમ ક્રમાંક મેળવેલ હતો. આ સિવાય પાઠશાળામાં દર સેટરડે સન્ડે બાળકો માટે ફનડે બની રહે છે. દર શનિ રવિ બાળકો માટે વિવિધ રમતો, પ્રેક્ટિકલ વિધિના ક્લાસીસ ઉપરાંત બાળકોનું મનગમતું ફિલ્મ દર્શન, જેના દ્વારા બાળકોમાં સંસ્કારોનું સિંચન તથા પ્રભુ તત્વને રોમ રોમમાં વસાવનારી અદ્ભુત સંધ્યા ભક્તિનું આયોજન. આનાથી આગળ વધીને કહું તો બધા મોટા ભાઈઓ માટે પપ્પાની પાઠશાળા અને એમાં પણ શ્રાદ્ધ વિધિની સફળ પૂર્ણાહુતિ બાદ 2 પ્રતિક્રમણના સૂત્રોના અર્થ તથા jain રામાયણ સિરીઝનું શંખનાદ પણ થઈ ગયું. આગળ વાત કરું તો બહેનોમાં વીકલી જીવિચારના ક્લાસીસ, રંગોળી ગૌરીના ક્લાસીસ, એ ઉપરાંત વિવિધ એક્ટિવિટીઝ અને ગેમ્સ. આ તો માત્ર વાત થઈ વિક્રમ સંવત 2081માં થયેલ પાઠશાળાના પ્રોગ્રેસની. હવે વાત કરીએ સંભવિત ભવિષ્યના આયોજનોની. શ્રુતજ્ઞાનનો પ્રવાહ સદાય માટે અવિરતપણે વહેતો રહે તે હેતુથી પાઠશાળાનું ન્યૂ સિલેબસ લોન્ચિંગ, બાળકોની મનગમતી એવી અષ્ટપ્રકારી પૂજાની નવી સિરીઝ એટલે અષ્ટપ્રકારી પૂજા 3.0, વર્ષીતપની આરાધના કરતા તપસ્વી રત્નો માટે જાજરમાન પૂર્ણાહુતિ મહોત્સવ, બાળકોના પ્રોગ્રેસનું મોનિટરિંગ ઉપરાંત પાઠશાળાના સુંદર સંચાલન માટે ઇન્ટરનેશનલ લેવલની JHP website and software launching, જેમના નામથી પાઠશાળા દીપી ઉઠી છે એવા અકબર પ્રતિબોધક જગતગુરુ હીરસુરીજી મહારાજાના જીવન ચરિત્ર પર અદ્ભુત કથા સિરીઝનું લોન્ચિંગ, પ્રભુ ભક્તિને નેક્સ્ટ લેવલે લઈ જવા JHP સંગીત મંડળ સ્થાપના. અંતે, शर्त लगी थी खुशियों को एक लफ्ज़ में लिखने की, शर्त लगी थी खुशियों को एक लफ्ज़ में लिखने की, लोग किताबें ढूंढते रह गए और मैंने JHP परिवार का नाम लिख दिया. બસ હવે આપ સૌથી એક જ યાચના કરું છું, આપ સૌ આવી જ રીતે JHP પરિવાર સાથે જોડાયેલા રહેજો અને JHP એટલે કે જીન શાસન હરપલનો નાદ આપ સૌના હૃદયમાં સદા ગુંજતો રહે. ચાલો તો આવતા વર્ષે મળીશું. આપ સૌ મને સાંભળવા આવશો ને?